ચોર્યાસી પંચાસી સાઠ સત્યાસી અઠ્યાસી નેવ્યાસી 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 રૂપિયા નેવું રૂપિયા નેવું એકાણું.
હાલવા જો ને તમને શું વાંધો છે લઈ લ્યો ભાઈ
એક થેલી લઈ લે તો નાખી નાખી
લાવો ભાઈ લાવો એક થેલી લાવો હજી લાવો લાવો
થેલી નાખી દે.
એ
આ છોકરો વેપારી હાચો છે આ માણસ હાચો છે.
હા
આને
આવવાની જરૂર છે આપણે.
તો
પણ અમારા ત્રણસો પૂરા થઈ ગયા.
આવી જાય આવી જાય તું આપી જાય
મને ના તો પડે.
હું નથી ભાઈ હું નથી.
હાલવા જો ને
આમાં જેટલી રાજ રમત છે ને એટલી બધી અમને ખબર પડે.
કોઈ વસ્તુ ન હોય.
આમ આમ રાખો. કોનો છે ને એ તમને ઓલી પાસે કહી દે.
નો હાલે ભાઈ માલ ફરી ગયો માલ ફરી ગયો
હાલો
ત્રણસો પાકા છે ત્રણસો પાકા ને પાકા પાકા પણ
ફરી ગયો દીગવો ફરી ગયો જો
આપો એને.
માપડા નથી
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા
અરે આપે આપે બેમના રહ્યા
એક થેલી મગાવો તો ભાઈ.
ભાઈ આપો ભાઈ એક થેલી આપો હજી હવે બરોબર
એ લાવો પાકા ભાઈ હવે આ
હા મગાવો એ તો વ્યવહારિક વાત.
શેઠ કરો આમાં વેપાર કરે બધાને કરે થોડો થોડો અનુભવ બધે.
હા એમ
એક ભાઈએ કાલ વેપાર કર્યો ને ત્યાં સાને મને હકોરે ને બેહાઈ ગયો.
વાહ ભાંગી ગયા.
તારા ડોહા વાહ ભાંગી ગયા હાલો સારું આવ્યું હો ભાઈ
જો તો એમાં કઈ ઘટે એમાં માલ સારો છે ખોટું નથી.
સારું છે ખોટું ન ઘટે
ત્રણસો
નાખો નાખો શેઠ.
બસ બોલ હું આમ વિચાર કરે
નાખો એક હા.
એક રૂપિયો અગિયાર રૂપિયા
અગિયાર.
હા
અગિયાર અગિયાર રૂપિયા બાર એકવીસ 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 રૂપિયા ત્રણસો એકવીસ
એ શેઠ નાખો નાખો કાંઈક એક નાખો ને દસ મળે.
ત્રણસો એકવીસ લખો ભાઈ સુઝા
એ ભાઈ ગ્રેડિંગ ગ્રેડિંગ કરેલું છે એમાં કઈ નહીં આવે.
હા હા તમ તારે ગમે ઠેલે તોડો
યુસુફભાઈ ગ્રેડિંગ કરેલું છે ભાઈ એમાં તો તાર નહીં આવે કઈ ઝીણું બીણું.
જો આમ જો
આમ જો તો માલ જો ખાલી.
એક રૂપિયો બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
હાલે.
આમ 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 ભાઈ
અગિયાર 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 રૂપિયા અગિયાર બાર બાર
આમ બાપુ હલે તો દસ ઠોકી દેવાય.
બાર બાર હા.
બાર રૂપિયા બાર તમારા નથી બોલો બાર રૂપિયા તેર ચૌદ પંદર
હા એમ આ ભાઈને પકડી રાખો.
હાકે રાખો હાકે રાખો હાકે રાખો.
સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ
આમ નો તો હું તમ હાકે રાખો.
આ ઢીલો પડેલા આમાં.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ
પાંચુભાઈ કઈ ગયા?
હાલ ઈસુ ઈસુ મુદા વાલે તારે તારા પૈસા બાબત બગાડી ચિંતા લે.
પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ ચારસો બત્રીસ થેલી આપો.
વિડિયો ઉતારો. એલા ભાઈ એમાં જવાબદારી.
હા સકડી પર તો એમાં મુદા જેવું ને કાંઈ કરે. અને રહી લો તો કાંઈ ખવડાવ તો મને ફોન કરજે.
વાહ માલ વાહ એ.
બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ
વાહ માલ વાહ.
લા હજી એક મિનિટ કિલો છે ઊભો એક મિનિટ કિલો નથી.
ચાર
અને આ બધા પંદર ના દસ ના ફોન કરે આમ જાય.
આ પણ માલ તો જોવો તમે.
ફોન કરે હોટલ વાળાને દસ ની કિલો ડુંગળી આપે અગિયારની આપે.
હવે લખાઈ દે ને ભાઈ.
બત્રીસ રૂપિયા શેમાં લખવાનું ઝારણા.